ઓમ નમઃ શિવાય, જય મહાદેવ, જય મહાકાલ. આ શ્રાવણ તમારા બધા માટે ખૂબ જ શુભ અને મંગલકારી હો. મહાદેવ તમારી દરેક ઈચ્છા અને મનોકામના પૂરી કરે. શ્રાવણ મહિનામાં આ 10 કામ કરવાથી બચવું જોઈએ. રાધે રાધે મિત્રો. હિન્દુ પંચાંગ અનુસાર આ વર્ષે ભગવાન શિવનો પ્રિય મહિનો શ્રાવણ શરૂ થઈ ચૂક્યો છે. આ દરમિયાન ભગવાન ભોળાનાથની વિધિવત પૂજા અર્ચના કરવાથી વ્યક્તિને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, સાથે જ જીવનમાં ચાલી રહેલી બધી પરેશાનીઓ પણ દૂર થઈ શકે છે. આ આખા મહિનામાં ભગવાન ભોળાનાથની પૂજા કરવાથી તેઓ શીઘ્ર પ્રસન્ન થઈ શકે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર એવું કહેવામાં આવે છે, જો તમારા લગ્નમાં કોઈ પણ પ્રકારની કોઈ પરેશાની આવી રહી છે તો શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજા અર્ચના કરવાથી લાભ થઈ શકે છે. શ્રાવણ મહિનો ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી આ દરમિયાન વિધિવત રીતે ભગવાન શિવનો જલાભિષેક અને રુદ્રાભિષેક કરવાની માન્યતા છે. હવે આવા સમયમાં શ્રાવણ મહિનામાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તે જાણીએ. તે પહેલાં જો તમે વિડીયોને લાઇક ન કર્યો હોય તો પહેલાં વિડીયોને લાઇક કરો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરો. શ્રાવણ મહિનામાં શું કરવું જોઈએ? 1. શ્રાવણ મહિનામાં ભગવાન ભોળેનાથની પૂજા વિધિવત રીતે કરવાથી લાભ થઈ શકે છે. 2. શિવલિંગ પર જળ, દૂધ અથવા ઘીનો અભિષેક કરો. 3. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. 4. શિવ ચાલીસા અથવા શિવ સ્તુતિનો પાઠ કરો. 5. સોમવારે વ્રત રાખો અને ભગવાન શિવની વિશેષ પૂજા કરો. મિત્રો, કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. નંબર 6. શ્રાવણ મહિનામાં દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, તેથી આ સમયે દાન પુણ્ય કરવાનું વિશેષ મહત્ત્વ છે. 7. શ્રાવણ મહિનામાં સાત્વિક ભોજન કરવાથી લાભ થઈ શકે છે. 8. શ્રાવણ મહિનામાં કાવડ યાત્રામાં ભાગ જરૂર લેવો. આનાથી વ્યક્તિની બધી મનોકામનાઓ પૂરી થઈ શકે છે, સાથે જ શુભ ફળોની પણ પ્રાપ્તિ થાય છે. નંબર 9. શ્રાવણ મહિનામાં સફેદ અને લીલા વસ્ત્રો જ પહેરવા જોઈએ. મિત્રો, હવે આગળ વિડીયોમાં જાણીએ છીએ કે શ્રાવણ મહિનામાં શું ન કરવું જોઈએ. 1. શ્રાવણ મહિનામાં કેટલીક વસ્તુઓથી પરહેજ કરવું પણ આવશ્યક હોય છે, જેમ કે વાળ કાપવા, નખ કાપવા અને દાઢી બનાવવી. 2. આ મહિનામાં જૂતા પહેરવાથી પણ બચવું જોઈએ. 3. આ મહિનામાં ક્રોધ, લોભ અને મોહ જેવી નકારાત્મક ભાવનાઓથી દૂર રહેવું જોઈએ. 4. શ્રાવણ મહિનામાં માંસ અને મદિરાનું સેવન કરવાથી બચવું જોઈએ. આ મહિનામાં સાત્વિક ભોજન જ કરો.
5. શ્રાવણ મહિનામાં વધુ ઊંઘવાથી પણ બચવું જોઈએ. 6. શ્રાવણ મહિનામાં પલંગ પર સૂવાથી બચો. આ મહિનામાં જમીન પર સૂવું જોઈએ. નંબર 7. શ્રાવણ મહિનામાં કાચું દૂધ, કઢી, મધ અને ખાંડનો ત્યાગ કરી દેવો જોઈએ. 8. ભોજન કાંસાના વાસણમાં ન કરવું જોઈએ. 9. આ મહિનામાં શરીર પર તેલ લગાવવાની મનાઈ છે. 10. શ્રાવણ મહિનામાં જો તમારા દ્વાર પર કોઈ આવે, જેમ કે ગાય, બળદ, ભિક્ષુ વગેરે, તે બધા અતિથિ હોય છે, તેમને ભગાડવા ન જોઈએ. શ્રાવણ મહિનામાં મંત્રોનો જપ કરવો જોઈએ, જેથી બમણું ફળ પ્રાપ્ત થઈ શકે છે. શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજા કરો અને આ દરમિયાન કેટલાક મંત્રોનો જાપ કરો. આ મંત્રોનો જાપ ઓછામાં ઓછો 108 વખત કરો. 1. ઓમ નમઃ શિવાય. 2. ઓમ મૃત્યુંજય. 3. ઓમ ત્રંબકેશ્વર. શિવલિંગ પર આ 14 વસ્તુઓ ચડાવવાથી શું થાય છે? નંબર 1. દૂધ. શિવલિંગ પર દૂધ ચડાવવાથી આરોગ્યની પ્રાપ્તિ થાય છે, જ્યારે તલ ચડાવવાથી પણ રોગોથી મુક્તિ મળે છે. નંબર 2. ઘી. શિવલિંગ પર ઘી ચડાવવાથી તેજની પ્રાપ્તિ થાય છે, જ્યારે શિવલિંગ પર દહીં ચડાવવામાં આવે તો તેનાથી જીવનમાં ઉલ્લાસ બની રહે છે. નંબર 3. અત્તર. શિવલિંગ પર અત્તર અર્પણ કરવાથી ધર્મની પ્રાપ્તિ થાય છે, જ્યારે શિવલિંગ પર સુગંધિત તેલ ચડાવવાથી વ્યક્તિને ધન, ધાન્ય અને ભૌતિક સુખ પ્રાપ્ત થાય છે. નંબર 4. કેસર. શિવલિંગ પર કેસર અર્પણ કરવાથી વૈવાહિક જીવનમાં ખુશીઓ બની રહે છે. શિવલિંગ પર ચંદન ચડાવવાથી વ્યક્તિના માન સન્માનમાં વૃદ્ધિ થાય છે. નંબર 5. ભાંગ અને બેલપત્ર. શિવલિંગ પર ભાંગ ચડાવવાથી બુરાઈઓથી મુક્તિ મળે છે અને બેલપત્ર ચડાવવાથી વ્યક્તિના જીવનના બધા સંકટો દૂર થાય છે. નંબર 6. આમળાનો રસ. તેનાથી લાંબુ આયુષ્યનું વરદાન પ્રાપ્ત થાય છે. શિવલિંગ પર મધ અર્પણ કરવાથી સૌંદર્ય અને લોકપ્રિયતા મળે છે. નંબર 7. ઘઉં અને ધતુરો. શિવલિંગ પર ઘઉં અને ધતુરો ચડાવવાથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. નંબર 8. સાકર. ઐશ્વર્ય અને સમૃદ્ધિ મળે છે અને શેરડીનો રસ અને ચોખા ચડાવવાથી પણ વ્યક્તિના જીવનમાં સમૃદ્ધિ બની રહે છે. નંબર 9. મગદાળ. શિવલિંગ પર મગદાળ અર્પણ કરવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે.
નંબર 10, ગંગાજળ. શિવલિંગ પર ગંગાજળ ચડાવવાથી મનુષ્યના બધા પાપ ધોવાઈ જાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. નંબર 11, સાકર. શિવલિંગ પર સાકર ચડાવવાથી ઐશ્વર્ય સાધનોમાં વૃદ્ધિ થાય છે. નંબર 12, શેરડીનો રસ અને ગોળ. શિવલિંગ પર શેરડીનો રસ અને ગોળ ચડાવવાથી માં લક્ષ્મીની કૃપા વરસે છે. નંબર 13, લવિંગ. શિવલિંગ પર લવિંગ ચડાવવાથી અટકેલા કામ થવા લાગે છે. નંબર 14, સોપારી. શિવલિંગ પર સોપારી ચડાવવાથી જીવનમાં આવતી બધી સમસ્યાઓ નષ્ટ થઈ જાય છે. મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. જય શ્રી રામ.